એક્સિડન્ટો જે કરે છે એના માટે આજે અમે બોડેલી પોલીસ
અકસ્માત થવાની પણ ભય રહેલો હોય છે. આ માટે આજે આવેદન આવેદનપત્ર ખાસ
આજે બોડેલી પોલીસ સ્ટેશનમાં પીએસઆઈને આવેદનપત્ર આપી અમારા આમ આદમી પાર્ટી દ્વારા જે બોડેલીના જાહેર રસ્તાઓ ઉપર જે નાના બાળકો જે લાયસન્સ વગરના અને ઘણા દારૂ પીને જે વાહનો જે ચલાવે છે, બાઇકો જે ચલાવે છે, જેના કારણે હું છે રાહદારીઓને તકલીફ પડે છે, ઉંમરવાળા હોય, નાના બાળકોને તકલીફ થાય છે અને એક્સિડન્ટો જે કરે છે એના માટે આજે અમે બોડેલી પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપીને જણાવીએ છીએ કે હવે આવા ઉપર શિક્ષાત્મક પગલાં ભરે, કડકમાં કડક પગલાં ભરે એવી અમારી માગ છે. આ સંખેડા વિધાનસભા પ્રભારી રંજનભાઈ તડવી.
છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને એક આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું, જેનો વિષય એ હતો કે બોડેલી ટાઉનમાં જાહેર રાજમાર્ગ ઉપર બેફામ વાહનો હંકારવામાં આવે છે બાઇકર્સ બાઇકર્સો દ્વારા. જે લોકો પાસે લાયસન્સ નથી એવા લોકો પણ બેફામ ટુ વ્હીલર હંકારે છે. જેમની પાસે લાયસન્સ નથી એ લોકો પણ એલએમવી, લાઇટ મોટર વ્હીકલ હંકારતા હોય છે, જેના કારણે રાહદારીઓને પણ તકલીફ પડે છે અને એક ભયનું વાતાવરણ સર્જાય છે. એટલે અત્યારે આજે માર્ગ સલામતી સપ્તાહ જેની ડ્રાઈવ ચાલી રહી છે, એના અનુસંધાનમાં આમ આદમી પાર્ટી તરફથી આ આવેદનમાં ખાસ અમે વિનંતી કરી છે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબને કે જે લોકો બેફામ ગતિએ રાજમાર્ગ ઉપર જે વાહનો હંકારે છે એમને કંટ્રોલ કરવામાં આવે અને સખત કાર્યવાહી કરવામાં આવે. અને જે લોકો રાહદારીઓ છે, જે નાના મોટી ઉંમરના લોકો છે, એમને ખૂબ તકલીફ પડતી હોય છે, ગમે ત્યારે નાના મોટા અકસ્માત થવાની પણ ભય રહેલો હોય છે. આ માટે આજે આવેદન આવેદનપત્ર ખાસ આપવામાં આવ્યું છે. Thank you very much. Dilbhai Thakkar.